જય માતાજી મિત્રો સ્વાગત છે આજના નવા વિડીયો ચોવીસ નવ બે હાજર પચીસ ના રોજ ઘણા બધા દાંતીવાડા ડેમ ઉપર એક નજર કરીયે તો હાલમાં દાંતી ડેમ માં પાણી ની આવક છસો ને અઠવાનું ક્યુસેક પાણીની આવક છે દાંતીવાડા ડેમ ની સપાટી છસો ને એક પોઈન્ટ એક્યાસી ફૂટે ગઈ છે દાંતીવાડા ડેમ ની ભયાનક સપાટી 604 ને ફૂટ છે દાંતીવાડા ડેમ ત્રણ પોઈન્ટ બનાસ નદી માં પાણી છોડવામાં આવ્યું છે તે અત્યાર સુધીમાં કેટલે આવ્યું છે તો મિત્રો માલગઢ ગામ છે ત્યાં સુધી આવી ગયું છે ત્યાં કોળી ખાડા છે એટલે ત્યાંથી ભરાઈ ને આગળ આવશે તો તમને આ ચેનલ દ્વારા વિડીયો બનાવીને જાણ કરવામાં આવશે એટલે તમે બધા અમારી ચેનલ ઉપર નવા હોય તો સૌથી પહેલા વિડીયો લાઈક કરી દેજો કોમેન્ટ કરી દેજો અને ચેનલ ને સબસ્ક્રાઈબ પણ કરી દેજો તો મિત્રો જય માતાજી